સુરતના લસકાણા વિસ્તારમાં કચરાના ઢગલામાંથી યુવાનનું ધડથી અલગ માથું મળી આવ્યાની ઘટનામાં ક્રાઇમ બ્રાન્ચે CCTVની મદદથી હત્યારાને ઝડપી પાડ્યો છે. સુરતમાં લસકાણા વિપુલનગર તળાવ પાસે કચરાના ઢગમાંથી કપાયેલું માથું મળી આવ્યું હતું. 500 મીટરના અંતરે વાળીનાથ નગરમાં નરેશ બચુભાઈ સરદારાના મકાનમાં પહેલા માળે રૂમ નંબર 13માંથી લોહીથી લથપથ ધડ મળી આવ્યું હતું. ડાયમંડ નગરમાં આવેલા કારખાનામાં તપાસ કરતા મરનારની ઓળખ બિહારના દિનેશ મહંતો તરીકે થઈ હતી, જેની જાણ થતાં જ પીપોદરામાં રહેતો મૃતકનો ભાઈ લસકાણા દોડી આવ્યો હતો અને દિનેશ 4 મહિનાથી લસકાણામાં રહેતો હોવાનું જણાવ્યું હતું. તો CCTVની તપાસ કરતા મૃતકનું કપાયેલું ડોકું કચરાપેટીમાં નાખતા શખ્સની ઓળખ મુન્ના બિહારી તરીકે થઈ હતી. મરનાર દિનેશ મહંતો જે કારખાનામાં નોકરી કરતો હતો ત્યાં જ મિત્ર મુન્નો પણ નોકરી કરતો હતો, જેથી ક્રાઇમ બ્રાન્ચે મુન્નાની અટકાયત કરી પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી હતી કે તેણે જ મિત્રની હત્યા કર્યા બાદ ડોકું કાપી ફેંકી દીધો હતો. હાલ તો ક્રાઇમ બ્રાન્ચે હત્યારાનો કબજો લસકાણા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી હતી.
સુરત શહેરના લસકાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈ તારીખ 11/9/2025ના રોજ વિપુલનગર વાડીનાથ નગર પાસેથી વહેલી સવારે એક ઉકરડામાંથી એક માથું ધડ વગરનું મળી આવેલું હતું. જે બાબતે ક્રાઇમ બ્રાન્ચ, લોકલ પોલીસ વગેરે દરમિયાન તપાસ કરતા હતા. દરમિયાન ત્યાં જ થોડા આગળ એક રૂમ નંબર વાડીનાથ નગરમાં એક નરેશભાઈ સરદારાના મકાનમાંથી ડેડ જે ધડ બીજો ભાગ પણ મળી આવ્યો હતો અને જે કોની ડેડ બોડી છે એ વણ ઓળખાયેલ હતી. એક મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ ગુનાની તપાસમાં ક્રાઇમ બ્રાન્ચ અને લસકાણા પોલીસ લાગેલી હતી. સતત 5 દિવસની મહેનત પછી આ ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો છે. સૌ પ્રથમ લોકલ તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે ડેડ બોડી જ્યાંથી જે માણસની મળી હતી એનું નામ દિનેશ મહંતો હતો અને તે પણ લસકાણા નગરમાં જ રહેતો હતો અને એક લૂમ્સના કારખાનામાં કામ કરતો હતો અને છેલ્લા 15 દિવસથી આ મકાનમાં રહેવા આવ્યો હતો. વધુમાં આ માણસ જેને મર્ડર કર્યું હતું એ બંને 15 દિવસથી આ મકાનમાં સાથે એક જ કારખાનામાં કામ કરતા હતા અને મિત્રતા થઈ. બંને ગોપાલગંજ બિહારના રહેવાસી હતા અને સાથે રહેવા આવ્યા હતા. જ્યારે 11ની રાત્રે 10-11ની રાતમાં આ બંને સાથે કઈ બાબતમાં બોલાચાલી થતા મરનારે આરોપીને એની બહેન વિશે અભદ્ર ભાષામાં ઘણી બધી વાત કરતા વારંવાર એણે પહેલા સૌપ્રથમ એને પથ્થર માથામાં માર્યો. છતાં પણ પહેલા એ પથ્થર માથામાં માર્યા પછી પણ એની બેન અને મા વિશે વારંવાર ગંદી ભાષામાં વાત કરતા એને લાગી આવતા ત્યાં એક ચપ્પુ પડ્યું હતું તો એનાથી એનું ગળું કાપી નાખેલું અને ગળું કાપી અને ડેડ બોડી નાખી આવ્યો હતો. એને હતું ઉકરડામાં નહીં ખબર પડે અને જે ધડનો બીજો ભાગ છે એ પ્લાસ્ટિકની બેગ લઈ આવ્યો હતો, એમાં ભરી એને નાખી આવવાનો હતો. પણ રાત્રે વહેલી સવારે એને ચાન્સ ન મળ્યો અને પોલીસ ખૂબ દેખાતા એ ત્યાંથી ખસી ગયેલો હતો. સુરત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જેજી પટેલ, જૈન ગોસ્વામી, પીઆઈ કિરણ મોદી વગેરેની ટીમોએ સતત 5 દિવસ સુધી 50 માણસોની ટીમ 24 કલાક કહી શકાય 24/7, કે એક શિફ્ટમાં માણસ નીકળે તો રાત્રે 12 વાગે બીજો, સતત તમામ ખાતાઓમાં પૂછપરછ કરી કરીને ડેડ બોડી આઈડેન્ટિફાઈ કરી હતી કે આ કયા કારખાનામાં કામ કરતો હતો. મરણ જનાર પછી પણ માણસનું નામ જે આરોપી હતો એનું ફક્ત મુન્નાના નામથી કોઈ ઓળખતું હતું, પણ મુન્નાનું સાચું નામ ક્યાંનો રહેવાસી એ ખબર નહોતું. અને કાલે એને પીપોદરા વિસ્તાર સુરત ગ્રામ્યની હદમાંથી સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઈશાક મંસૂરીને, જે ગોપાલગંજ બિહારનો રહેવાસી છે, એને પકડી પાડ્યો છે અને એની વધુ પૂછપરછ ચાલુ છે.
સર, આ જે ચપ્પુ છે તે ક્યાંથી લાવ્યો હતો? પ્રી પ્લાન હતો બધું?
ના, પ્રી પ્લાન નહોતું. એને સડન બનાવ બનેલો હતો. બંને સાથે 15 દિવસથી રૂમમાં રહેવા આવ્યા હતા અને રાત્રે કઈ બાબતમાં બોલાચાલી ઝઘડો થતા મરનારે એની બહેન વિશે અલફેલ શબ્દો બોલતા એને માથામાં સૌપ્રથમ પહેલા પથ્થર માર્યો હતો. પછી પણ પેલા લડાઈ બંનેની વચ્ચે ઝઘડો ચાલતો હતો, હાથાપાઈ ચાલતી હતી, એમાં ફરીથી એને ગાળો ચાલુ જ રાખી એની મા અને બેન વિશે કહેવા માટે, અને ત્યાં ચપ્પુ પડ્યું હતું એનો ઉપયોગ કરીને એને ગળું કાપી નાખ્યું હતું.
સર, પોલીસની કેટલી ટીમો કામે લાગી હતી? કેટલા સીસીટીવી ચેક કરવામાં આવ્યા?
અસંખ્ય સીસીટીવી સંખ્યામાં તો હું નહીં કહી શકું, પણ ક્રાઇમ બ્રાન્ચના 2 ઇન્સ્પેક્ટરો સતત રાત દિવસ ફિલ્ડમાં રહ્યા હતા અને ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ 7થી 8 ટીમો, 50થી વધુ માણસો સતત રાત દિવસ 24 કલાક ફિલ્ડમાં રહી અને આ માણસોને શોધી કાઢવામાં આવ્યા છે.
સર, એ હત્યા કર્યા બાદ ક્યાં ગયો હતો?
સર, આરોપી ક્યાંથી પકડાયો હતો?
પીપોદરા વિસ્તાર, જે પીપોદરા જીઆઈડીસી માંથી એને પકડવામાં આવ્યો છે. એ આ જગ્યા એણે છોડી દીધી હતી બીજે દિવસે. આ માણસનું કોઈ રહેવાનું કે એવું ઠેકાણું પણ નહોતું, રોડ ઉપર ફોન યુઝ કરતો નથી અને કોઈ રહેવાના પણ એનું ઠેકાણું નથી. ફરતો ફરતો એ દિવસે વહેલી સવારે મર્ડર કર્યા બાદ જ એને જગ્યા છોડી અને બીજા વિસ્તારમાં જે પીપોદરા તરફ જતો રહ્યો હતો, એરિયા ચેન્જ કરી દીધો હતો અને ત્યાં કોઈ એને પોતાની ઓળખ નવું નામથી જે પોતાનું છે ઈસાક મંસૂરીના નામથી કામ કરવા લાગ્યો હતો અને જ્યાં એને કોઈ ઓળખતું પણ ન હતું.
એટલે કોઈ આ સુરતમાં કોઈ પર્ટિક્યુલર કોઈ ખાતામાં કશે કઈ કામ કરતો હતો પછી
એને ખાતું ચેન્જ, અહીંયા બંને સાથે જ કામ કરતા હતા છેલ્લા 15 દિવસથી અને રહેતા પણ સાથે હતા. પણ આ મર્ડર કર્યા પછી એને જગ્યા, ઘર અને બધું છોડી દીધું તો ત્યાં મકાન માલિકને પણ પોતાનું સાચું નામ ખબર નહોતી, કોઈ ઓળખના પુરાવા નહોતા આપ્યા.
સર, એ હત્યા કર્યા બાદ ક્યારે નોકરી પર લાગ્યો?
એક દિવસ પહેલા જ કામ પર રાખ્યો, ત્યાં સુધી સતત એને 2-3 11 તારીખના મર્ડર પછી 2-3 દિવસ રખડતો રહ્યો, બધે અલગ અલગ જગ્યા ઉપર ફરતો રહ્યો અને એક દિવસ પહેલા જ કામ પર ફરીથી લાગેલો હતો.
સર, પોલીસને એવો કોઈ ક્લુ મળ્યો કે આ ચોર?
પોલીસ સતત અલગ અલગ ખાતાઓમાં સીસીટીવી ફૂટેજ અને અલગ અલગ આ પીપોદરા પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે આ પહેલા પણ પીપોદરા કામ કરી ચૂકેલો હતો. એ આધારે પોલીસની અલગ અલગ ટીમો બનાવી અને તમામ ખાતાઓમાં તપાસ કરતા હતા. દરમિયાનમાં આ ખાતાનું વેરીફાઈ કરતા ત્યાંથી એક માણસે ઓળખી બતાવ્યો કે આ માણસ આ જગ્યાએ કામ કરે છે, જે આધારે એ ખાતામાંથી પકડી પાડ્યો.
સર, આટલી ક્રૂર હત્યા શા માટે? કારણ કે માથું કાપી ધડ અલગ રાખ્યું, માથું અલગ, કારણ શું?
એને તો આખું બોડી ઉપાડીને ફેંકી નહીં શકે અને ઝઘડામાં એની બેન વિશે અને મા વિશે પહેલા એને પથ્થર જ માર્યો હતો, પછી પણ પેલા હાથાપાઈ ચાલુ રહી, એટલે ક્યાંક એને એવું લાગ્યું કે હું એને લડાઈમાં કદાચ ન પહોંચી શકું, જેના આધારે એને ત્યાં ચપ્પુ પડ્યું, તેનો ઉપયોગ કરી ગળું કાપી નાખ્યું. સીસીટીવીમાં મુવમેન્ટો ઘણી બધી હતી એ દિવસ રાતની. એના ઉપરથી નેરોઈંગ કરતા કરતા અમને આઈડિયા આવ્યો કે કદાચ આ માણસ હોઈ શકે અને એના આધારે આગળ લીડ મળી અને એની આગળથી અમને તપાસ ચાલુ થઈ હતી.
સર, CCTVમાં દેખાય છે કે માથું લઈ જાય.
એ ચોક્કસ ન કહી શકાય, કારણ કે પ્લાસ્ટિકની કોથળી પણ એ ફરતી ફરીથી લઈ ગયો હતો, એટલે એ જે સીસીટીવીમાં માથું છે કે કોથળી છે એ નહીં કહી શકાય હાલમાં.